તો આપણે કડીની ઉપર અંદર પહોંચી ગયા છે ને જોઈ શકો તમે ટ્રાફિક જોવો ખાલી. આપણે એસપી હિન્દુસ્તાની ટીમ ચાય ઓપનિંગ માટે. એ શ્રવણ, અંદર આવતો રાખ. અંદર આવતો. પબ્લિક કેટલી છે! તો આપણે કડીની અંદર આવી ગયા છો ને પબ્લિક બહુ મોટી સંખ્યામાં હાજર થઈ ગયેલી છે. હા, અને હોમે સ્ટેજ ગોઠવેલો છે. હા ભાઈ.
આ છોકરું થોડું પાંચ જગ્યા રાખો, છોકરું દબાય હજી. હા, હલો ભાઈ, બધાના હાથમાં પેકેટ આવી ગયા આપણે. અમે સ્ટેજ ઉપર રેડી, તમે બધા નીચે રેડી? તૈયાર? અવાજ ઉતાવળો, આ બધો કોમ્પ્લેક્સ માંથી અવાજ નહીં આવતો. અમારા માટે જ વેકણ આયા છો. નીચે ઉતાર. હા, તો અમારા માટે તમારે બધા ઉતાવળા અવાજે બોલવાનું છે. હલો, રેડી? આહો, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા. હા કડી, હા, વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા, બરાબર? હા, વડીલ છે વચ્ચે. હા, તો ખરેખર આ જે ચાની રાય છે એ અમને વડીલોને જ આલી છે. હું અમારા જે વડીલો છે એની જ આઈડિયા આવી છે કે આપણે ચા વેચવાનું ચાલુ કરો, બરાબર? એટલે એને જે વાત કીધી એનું મૌન રાખી અને અમે હરીફાની ચા બહાર પાડી, બરાબર? હરીફાની ચા બહાર પાડી. ખરેખર ગમે તે તાલુકો હોય, અમે ઓપનિંગ કરવા માટે તો હજારોની સંખ્યામાં અમારા ચાહક મિત્રો એક હાજર હોય છે. ખાલી એક મેસેજ પડવો જોઈએ અમારો કે અમારી એસપી હિન્દુસ્તાનની ટીમ રવિવારે આ જગ્યા ઉપર ઓપનિંગ કરવા જવાની છે. તો હાલ આપણે ગયા હતા પહેલા જોટાણા, બરાબર? ઈકન લાગ્યો તો પરસેવો હજુ સુધી ઉકળો નહીં.
હજી સુધી એનો પરસેવો હુકણો નહીં અને વાયથી પલળી અને પાછું જવાનું છે વિઠલાપુર. અને ઘણા ખરા ઘણા ખરા બાઈકમાં, બરાબર, જોટાણાથી ચડે ચડે માણસો આવ્યા છે, ઘણા ખરા છે આટલાથી. જો હાથ અધર કરી રહ્યા. બંકાર બોલાવો. તમે ત્યાં જો ઉભા છો એમને એમ ઉભા રહો, ખાલી શાંતિ રાખો, ધક્કા મૂકી કોઈ ના કરતા. જેમ કે આ સ્ટેજ આગળ થોડા નાના છોકરા ઉભા છે, બરાબર, તો દબાઈ ના આ નિયને વાગી ના જાય, બરાબર. તો બંકો અને વાઘુબા બે જણા સ્ટેજ ઉપર આવશે, કોમેડી કરશે, પણ એની પહેલા ખાલી અમારી ટીમનું સ્વાગત કરી નાખી શૈલેષભાઈને, બરાબર. થોડી વાર ખાલી હવે.
રામાધણી એન્ટરપ્રાઇઝનું આજે ઉદઘાટન છે અને પાકીટ હાથમાં આવવું જોઈએ. વાઘુજીનું સ્વાગત બળદેવભાઈ પ્રજાપતિ કરશે. વાઘુજીનું સ્વાગત બળદેવભાઈ કરે છે, જે શાલ ઓઢાડી સ્વાગત કરશે. વાઘુજીનું સ્વાગત. જેલર સાહેબ, બલ્લુભાઈનું સ્વાગત જેલર સાહેબ કરશે. જેલર સાહેબ બલ્લુભાઈનું સ્વાગત શાલ ઓઢાડી કરશે, શાલ ઓઢાડી સ્વાગત કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. એમની પ્રગતિ ઉત્તરોત્તર થતી રહે.
બાસ્કુજી પ્લીઝ આવા નંબર વિનંતી.
બાસ્કુજીનું સ્વાગત, બાસ્કુજીનું સ્વાગત,
બાસ્કુજીનું સ્વાગત ચેતન પ્રજાપતિ કરશે.
બાસ્કુજીનું સ્વાગત ચેતનભાઈ પ્રજાપતિ શાલ ઓઢાડી કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ. ભાઈ ખેગારજી, ખેગારજી એટલે લાલ પાઘડી. ખેગારજીનું સ્વાગત શૈલેષ પ્રજાપતિ કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. લાલ પાઘડી ને લાલ શર્ટ, લાલ વગર તો તિલક નહીં.
વાઘુબાનું સ્વાગત કરશે આપણે, બરાબર? અવાજ આપવાનો હોય.
હા, મારું કડી. હા, ખરેખર વાકણ ને એટલે એક જ ગીત યાદ આવ્યું, અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ. ખરેખર આટલી બધી ચાહના, આટલો બધો તમારો પ્રેમ, એટલે વાત ના થાય મારા ભાઈઓની. લે વાહ ભાઈ વાહ. આ ઉપર વાળા માણસો થોડી જોવામાં તકલીફ પડે. હું એકણ આવ્યો ભાઈ. એ જય માતાજી, જય માતાજી. હા, મારું કડી કલોલ. હા, જય માતાજી.
ખરેખર માહોલ ગરમ કરી નાખ્યો કડીમાં, માહોલ ગરમ. હા, વગડાના વિફરેલા વાઘ આયા અને એ કડીના વિફરેલા વાઘ.
હા, કડીના વિફરેલા વાઘ નહીં લ્યા, આ તો કડીના બંકા કહેવાય, બંકા. નહીં કોઈ.
ખરેખર આગેલા થોડો રસ્તો અમે ભૂલી ગયા હતા, રોંગ સાઈડમાં જતા રહ્યા હતા, પણ એક ભાઈ એક્ટિવા લઈને આવ્યા હતા ચીડે ચીડે ખાય ઘા, બરોબર કે ભાઈ એ નહીં જવાનું હોય હેડો.
હા
એટલે શેઠેથી આ પેલા માણસો બધા બિલ્ડિંગ ઉપર દેખાતા હતા, એટલે ખબર પડી કે ભાઈ માહોલ તો ગરમ લાગે હોય ઘણો. જે પ્રમાણે કડીનું નામ છે ને એ પ્રમાણે માહોલ કરી દીધો.
હા ભાઈ, હા
ચક્કા ધામ.
હા હા, હાલો.
એટલે આપણે હરીફાની ચા કેટલા જણાએ પીધી? હા, અને હવે કેટલા જણાને પીવાની છે? એટલે ભાઈ કડી કડી કહેવાય યાર, કડી કડી જેવો અવાજ આપવો તો હોય યાર, ચકરી નહીં.
હા,
કેટલા જણને હરીબાની ચા હવે પીવાની છે? હા, નકે હમણાં કાલનું વિડીયો કને જોયું ભાઈ? હા, એમો હા, ગોડો પૈસા લઈને આવી ગયો છે એમ. હરી હરી રહ્યા ને, હરી થોડી ઘણી ચા વેચી કમાણા હતા ઈ ગયા, બરોબર.
હવે આપણે જુઓ.
એ એક મિનિટ, ફોન તો યાર મારો હતો એમ. ઓવે
હા, એ જ્યાં એ વાત સાચી છે, પણ એ હવે બધાના ફોન ઊંચા કરો, બધાના ફોન ઊંચા કરો અને આપણે હરીફાન ચાનો ડાયલોગ બોલવાનો છે, એ તમે બધા વિડીયો ઉતારી લો, બરાબર? હા, કે કડીની એક જ રાય અને પીવા હરીફાની ચાય.
એ
હા,
હવે આ વિડીયો તાર વાયરલ થઈ જાય સમજી ગયો. ઓવે
અને એક બીજું જો, ફોન બધા ઊંચા રાખજો. હા, મારું કડી. હા, અને કલોલ નહીં બોલવાનું, બરાબર? હા, મારું કલોલ. હા હા, મારા કડી કલોલ ના બંકાઓ હાલે.
એટલે આ કડી કલોલ તો પેલું ગીત આવ્યું હતું ને અમદાવાદ હાલ ગાયું ને ફૂમતાઈએ, ખરેખર તારનું તો આમ બૂમત પડાવે છો.
આ બધે ટાઈમ.
કડી કલોલ ન પડે એટલે વાર્તા પૂરી.
હા, એટલે હવે એમ કહો કે આપણે અમારા વિડીયો તમે 7 વાગે જોવો છો, જોવો છો ને?
હવ
તો અમારા વિડીયો એવા હોય છે કે તમે આખી ફેમિલી બેસી જુઓ ની, બેન દીકરી બેસી જુઓ ની, તમે કહો વાંધો ના આવે, કોઈ શબ્દ અમારા શબ્દ ના આવે. શું કેવું, સાચું ખોટું? તો જેવી વિડીયોની ક્વોલિટી છે એવી હરીભા ચાની ક્વોલિટી આજીવન રાખવાની છે. ખાલી વિશ્વાસ રાખજો, જેવો વિડીયોમાં રાખ્યો, બોલો રાખ્યો. હા, મારું કલોલ કડી. હા, અને રામાધણી એન્ટરપ્રાઇઝ એને ફૂલ સપોર્ટ કરજો. જય જય બાબાની. હા હા, તમારા નોમના હતા દીવાના.
અમાર
શું કેવું?
ખરેખર સપનું સોંગ મહેન્દ્રસિંહનું જે પ્રમાણે ખરેખર તમે સપોર્ટ કર્યો છે ને એ પ્રમાણે અત્યારે ગમે એ પણ જઈને ઉભા રહે ને તો એક જ ફરમાય, સપનું સપનું.
હા
એટલે આપણે કોનુડાનું સોંગ આવ્યું છે, બરોબર, એમાં પણ એવો ને એવો સપોર્ટ કરવાનો છે.
હા, હવે એમ નહીં, ઉભા રહો, ઉભા રહો. હરીફાની ચા તને ઘેર ઘેર લઈ જવાની છે. હા, જો આ તો હજુ હાલ તો ચા જ આવી છે, બાકી માથામાં ધોવાનો હાબુ આવે, માથું ધોવાનું હાબુ, એટલા સુધી આપણે પ્રોડક્ટ લાવવાની છે. પણ તમારો સપોર્ટ જોવો પહેલો, બરાબર? અને વિશ્વાસ એવો ખબર છે કે આ વિડીયોમાં તમે જેવો વિશ્વાસ રાખો છો ને કે ઓયના વિડીયોમાં કોઈ અશબ્દ આવતો નહીં, એવો ને એવો વિશ્વાસ અમારી વસ્તુ ઉપર રાખજો. હા, આ ફૂમતાઈથી લે કોઈ દાડ દગો નહીં કરે. હા, અને બંકો બંકો હાથે નહીં થયો, એટલે એ તો તમે કરો છો. હા, એક જ કે પાટણમાં વાગે ડંકો અને કડીમાં આવ્યો બંકો. શું કહેવું? હા, હવે ચાહકોની ફરમાઈશ છે, આપણે સપનું કહી દઈએ.
એ પેલા હવે હવે હેડો વરાજી બે.
તો જય માતાજી. આપણે કડીમાં સુખ શાંતિ ઓપનિંગ પતી ગયું છે અને હવે આપણે મળીએ સીધા વિઠલાપુર.